અને કોઈ પણ વ્યક્તિ જ્યારે કુટુંબ, ગામ અને વિસ્તારથી ઉપર ઉઠી અને વ્યાપક પ્રમાણમાં જનહિતનો વિચાર કરે છે ત્યારે દેશનું કલ્યાણ થતું હોય છે. વલ્લભકુળ શિરોમણી આચાર્ય બ્રજેશ કુંવર બાવાના ચરણોમાં સાક્ષાત દંડવત. તો આપણી વચ્ચે જે આજે આ સમાજસેવક, સમાજસેવી, કર્મશીલો આગેવાનો જે ઉપસ્થિત છે એ પોતાનો ગામ, પરિવાર, વ્યક્તિગત સ્વાર્થ છોડીને જ્યારે સમાજ માટે આટલું બધું વિચારતા હોય, કામ કરતા હોય, તો એના માટે આપણા મનમાં એક પ્રકારની લાગણી અને એમના પ્રત્યેનો અહભાવ હોવો જોઈએ. એને જ તો ધર્મમાં નિષ્કામ ભક્તિ કીધી છે. આપણે કહીએ છીએ ને, સકામ ભક્તિ, નિષ્કામ ભક્તિ, નિસ્વાર્થ અને નિષ્કામ, આજ તો ભક્તિ છે. મથુરભાઈ જ્યારે અસંખ્ય ગામોમાં ચેકડેમ, તળાવ, પાણીની યોજનાઓ બનાવતા હોય, હજારો પશુ પક્ષી અને જીવોનું એમાં કલ્યાણ થતું હોય, આપણા આવકના સાધનો વધતા હોય, તો આપણે ઠાકોરજીની સેવામાં વધારે દ્રવ્ય લગાવી શકીએ, વધારે સુખ સુવિધા, વધારે સુશોભન કરી શકવાના. તો એ આપણું જ ભક્તિનું જ એ કામ થયું છે, ભક્તિના કામનો જ એક ભાગ બન્યો છે. તો એ પ્રકારે, અને બીજું કે જે પ્રજા પોતાનો ઇતિહાસ ભૂલી જાય છે એમનો વર્તમાન નથી હોતો. ઇતિહાસમાંથી જે પ્રજા શીખ નથી લેતી એમના પરાક્રમી વડીલોનો જેમને જ્ઞાન ન હોય એ પોતાની સ્થિતિનું પણ એમને ભાન નથી હોતું. અને જે સમાજ કે જે પ્રજાને સારા આગેવાનો, સમાજનું કલ્યાણ કરનાર વ્યક્તિઓ, ધર્મગુરુઓ પ્રત્યે અહોભાવ ન હોય એ એક પ્રકારે આપણે કહીએ ને કે નગુણી પ્રજા કહેવાય. એટલે પોતાનો ધંધો, પરિવાર બધું છોડીને જ્યારે સમાજ માટે ભેખ ધારણ કરીને આપણા આવા વડીલો નીકળ્યા હોય ત્યારે એમના પ્રત્યે અહોભાવ અને એમની વાત જીવનમાં ઉતારવી એ આપણા જ ફાયદાની વાત હોય છે. આપણે બહુ ભાગ્યશાળી છીએ કે આજે આપણી વચ્ચે આવા બધા મહાનુભાવો પધાર્યા છે અને આપણા ગામને તો આવા લાભ ઘણીવાર મળી રહેતા હોય છે. ઠાકોરજીની કૃપા છે. એટલે વધારે કંઈ નહીં કહેતા આપે સૌએ મને શાંતિથી સાંભળો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.
શ્રી વલ્લભાધીશ કી જય. આપણા સૌની વચ્ચે પૂજ્ય જે જે શ્રી જેઓ ભાગવતથી ભગવાનથી આપણને ભૂષિત કરી રહ્યા છે, જેમના શ્રી મુખેથી સતત 6 દિવસથી આપણે ભાગવત શ્રવણ કરી રહ્યા છીએ, એવા પૂજ્ય જે જે શ્રી આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. આ અલૌકિક પરિસર ઉર્જિત થઈ ચૂક્યું છે. સૌ વૈષ્ણવના હૃદયમાં આનંદનો ઉદધિ ઉછળી રહ્યો છે. ત્યારે સૌ પ્રથમ જે આપણી વચ્ચે ત્રણે ત્રણ સ્વરૂપ પધાર્યા છે એવોનું જોરદાર તાળીઓથી આપણે હાર્દિક અભિવાદન કરીશું. સોને કી છડી રૂપેરી મસાલ, જરિયન કે જામા મોતિયન કી માલ, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ, ગોકુલ કે છત્રપતિ વ્રજ કે અધિપતિ, રાજન કે રાજ મહારાજા ધીરાજ, પૂજ્યપાદ ગોસ્વામી 108 યુવા વૈષ્ણવાચાર્ય શ્રી હરિરાયજી મહોદય શ્રીને ઘણી ખમ્મા ઘણી ખમ્મા. પૂજ્ય શ્રી આપ આચાર્ય સને વિરાજિત થશો. શ્રી ગોપાલભાઈ જેઠાભાઈ બુટાણી, બોરડી સમઢિયાવાળા, કોવાઈ સિલ્વર પ્રાઇવેટ લિમિટેડ, કોઇમ્બતુર, 11 લાખના જેઓ દાતાશ્રી છે, એઓને વિનંતી કરીશ પરમ ભગવદીય ભાઈ શ્રી ગોપાલભાઈને કે આપ ભક્તિમંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો. ખૂબ સુંદર, એકવાર જોરદાર તાળીઓથી આપણે પૂજ્ય જે જે શ્રીનો અભિવાદન કરીશું, હૃદયનો રાજીપો વ્યક્ત કરીશું. આવો ફરીને આપણે પ્રકૃતિ, પર્યાવરણ, જળે જીવન, ગૌ સંવર્ધન ઉપર આ ક્રમને આપણે આગળ ધપાવીશું. વૈષ્ણવો, ગાય તો ઘાસ ખાઈને અમૃત આપતી, ગાય તો ઘાસ ખાઈને અમૃત આપતી, માણસ તો લોહી પીને વફાઈ માપતો. વિચાર કરો, ગાય કેટલું ઉત્તમ આપણને આપે છે.
ફરીને પર્યાવરણ એ આપણી પૃથ્વીનું આભૂષણ છે, પર્યાવરણ એ પરમાત્માનું વરદાન છે અને પર્યાવરણ પ્રકૃતિમાં જેટલો વિક્ષેપ કરીશું એટલું જ ઈશ્વર છે એનું અપમાન થયું ગણાશે. માટે આવો આપણા માટે બહુ ગર્વ લેવા જેવી વાત છે કે પદ્મશ્રીથી વિભૂષિત થયેલા એવા મથુરભાઈ સવાણી, ચેરમેન શ્રી કિરણ હોસ્પિટલ, પ્રમુખ શ્રી સૌરાષ્ટ્ર જલધારા ટ્રસ્ટ સુરતથી જળ એ જીવન, જળ વગરનું જીવન શક્ય નથી અને એ વિષય ઉપર ખૂબ જ એમનું જે મનનીય મંતવ્ય છે એવા આદરણીય મથુરભાઈ સવાણીને હું વિનંતી કરીશ કે ભાઈ આપ આપના વાંગ્મય પુષ્પ દ્વારા આપના જે વિચારો છે જળ વિશેના એ આપ રજૂ કરશો અને સર્વે વૈષ્ણવ સૃષ્ટિને એનો સંદેશો પહોંચાડશો. ભાઈ શ્રી.
કેટલે મેં કેટલો સમય લેવાનો? આને આમ જ લઈ લો ને આપણે. અહીં લઈ લો, અહીં લઈ લો, મારા પાસે છે ને, અહીં લઈ લો. કેટલી મિનિટ?
એક જ સેકન્ડ સાહેબ, હું તો પાછળ વહી જાઉં ને એક સિટી વાળા
હા હા હા
ભલે ભલે પડ્યું પાછળ
બસ બસ નીચે આપી દો. બસ સારું સારું, બરાબર. માયક સેટિંગ નહીં તે આની હારે કનેક્શન હોય એટલે બધું સેટ કરવું પડે. બાલાભાઈના પરિવાર આયોજિત નવા ગામના આંગણે એક ઉત્સવ જેવું આ પ્રસંગ કથાનો, એમાં ધર્મકુળના વડા એવા આચાર્યશ્રી, મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય માજી મંત્રી અને ગાય માટે આખા દેશમાં લોકોને જાગૃત કરતા ભાઈ શ્રી વલ્લભભાઈ કથિરિયા, ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, નવાગામ એટલે કુરજી બાપાના જીવનથી આજ સુધીનો અરસુરભાઈ અકબરીએ નવાગામ શું છે એમનો જે ઇતિહાસ રજૂ કર્યો, અને એ ઇતિહાસ હું નવાગામના લોકો સાથે 25 વર્ષથી જોડાણેલો છું, એટલે ઘણા સમયથી હું જાણું છું. ભાઈઓ બહેનો, આપણો દેશ લાખો ગામડાથી બનેલો આપણો દેશ છે. ગામડાની સંસ્કાર સંસ્કૃતિ એ આપણા દેશવાસીઓનું જીવન એમાંથી એક દર્શન થાય છે, અને એમાં આવા નવા ગામ જેવા ગામડાઓ પ્રેરણા આપતા ગામડાઓ હોય ત્યારે જ શક્ય બન્યું હોય. એટલે ખરા અર્થમાં નવા ગામના લોકોના દર્શન કરવા એ પણ અમારા માટે અહોભાગ્ય છે. કારણ કે દર્શન કોના કરવા એ અહોભાગ્ય છે કે એ સતત કાંઈક ને કાંઈક સમાજને નવું આપતા હોય, એવું ગામ જે હોય, એવી જે ભૂમિ હોય, એ ભૂમિના ગામના લોકો પોતાનું જીવન યાત્રા કર્મ આધારિત બનાવતા હોય છે. મિત્રો, આપણે ગામડામાં આપણું જીવન સદીઓથી હતું, સમય અંતરે પરિવર્તન આવે, લોકો ધંધા અર્થે રાજકોટ ગયા, અમદાવાદ ગયા, સુરત ગયા, અન્ય શહેરોમાં ગયા, પણ નવા ગામના લોકોએ ગામને કદી ભૂલ્યું નથી. નવા ગામના લોકો ગમે એને ધંધા અર્થે ગયા, એ ગામને કદી ભૂલ્યું નથી. મને બરોબર યાદ છે કે 1900